ધનતેરસના દિવસે મંત્રીઓએ ચાર્જ સંભાળ્યો છે, ત્યારે મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ ચાર્જ સંભાળ્યો. આરોગ્ય મંત્રાલયનો ચાર્જ પ્રફુલ પાનસેરિયાને આપવામાં આવ્યો છે, ત્યારે રાજ્યકક્ષાનો સ્વતંત્ર હવાલો પાનસેરિયાને મળ્યો છે. આરોગ્ય મંત્રાલયની જવાબદારી સંભાળતા પહેલા તેમણે પણ પૂજા અર્ચના કરી હતી અને તે બાદ પોતાના મંત્રાલયનો ચાર્જ સંભાળ્યો હતો. આરોગ્ય મંત્રાલયનો ચાર્જ પ્રફુલ પાનસેરિયાએ સંભાળી લીધો છે.
બાળકો સાથેની અનેક અમારા જે હેલ્થ કેમ્પના અનેક એના રોગ વિશેની બધી માહિતી લગભગ હું જાણકારી છે જ, પરંતુ હવે એ ન થાય એ માટેના રિસર્ચ પણ થવા જોઈએ. એ બાબતમાં પણ સરકાર આગળ ધ્યાન આપશે અને એમાં કંઈ પણ આગળ કરશે.
સરકારી હોસ્પિટલમાં મોટાભાગે જોયું છે કે જ્યારે દર્દી જાય તો એને ધક્કા વધારે ખાવા પડતા હોય છે. કઈ રીતે આ સમસ્યાનું નિવારણ થઈ શકે?
બિલકુલ એવું ક્યાંક બનતું હોય છે, કોઈ વ્યક્તિ ત્યાં હોય અને એમને ભૂલ કરી હોય તો પણ એવું ન થાય અને અનેક હોસ્પિટલમાં ખૂબ સારી સેવા મળી રહી છે, એ પણ એક પોઝિટિવ બાબત છે. તો આપણે બધું જ ખરાબ છે એવું ન કહી શકીએ. બહુ બધા હોસ્પિટલની અંદર સારા સારા સેવા અને સારા સારા ઓપરેશનો, ગરીબોને વિનામૂલ્યે સારવાર મળી રહી છે. કોરોના જેવી વિકટ પરિસ્થિતિની અંદર સરકારી હોસ્પિટલે જ રંગ રાખ્યો હતો અને એમના જ બધાની સાચી સારી સારવાર મળી રહી હતી.